કચ્છના રાપર તાલુકાના મેવાસા ગામના નામાંકિત આરોપીનું ગેરકાયદેસર દબાણ પર પોલીસ તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના મેવાસા ગામના નામાંકિત માથાભારે રમેશભાઈ બીજલભાઈ કોળી સામે ગાગોદર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો છે. આરોપીએ મેવાસા ગામની 300 મીટર સરકારી જમીન પર ગેરકાયદેસર હનુમાન હોટલનું બાંધકામ તથા 700 મીટર પાર્કિંગ માટે દબાણ કરી કુલ 1000 જેટલું ગેરકાયદેસર દબાણ કર્યું છે. ગાગોદર પોલીસ તંત્ર દ્વારા 27/5/2023ના રોજ આરોપી સામે આઈપીસી કલમ 379 તથા 423 હેઠળ ગુનો દાખલ કરાયો હતો. બીજો ગુનો 25/3/2025ના દિવસે બીએનએસ કલમ 303(2), 326 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. ઉપરોક્ત કલમો કચ્છ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ગાગોદર પોલીસ દ્વારા તાજેતરમાં મેવાસા ગામના નામાંકિત ગુનેગાર આરોપીનું ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે. ઈશ્વરભાઈ ગરવા, કચ્છ.